ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, આજે અમરેલી કામે જવાનું છે, વિડીયોમાં બન્યા રહેજો. અને અમારે ભાણીકીને માં મનાવે છે કે હાલો નાસ્તો કરવા, નાસ્તો કરવા બોલાવે છે. અને ભાણીકી અહીં સૂતી છે, મોઢું બોઢું ધોઈને. હાલો ઉઠો હવે, હાલો નાસ્તો કરી લ્યો. હાલો સુરતીબેન, હાલો. ફાઇનલી મિત્રો, કામે ચડી ગયા. મસ્ત મજાની સોસાયટી છે અમરેલી જિલ્લાની. ફાઇનલ મિત્રો, કામે ઘરે આવી આવ્યા ને આ થોડુંક મોડું થઈ ગયું. અમારે કોણ છે? ધ્રુવીબેન, જીનુબેન આટા મારે છે. શું છે?
ચોકલેટ.
ચોકલેટ. મામાને ચોકલેટ છે એમ. બકાલું, બકાલું ખાવું છે ને? જીનુબેન અહીંયા રમે છે. જીનુબેન રમે છે. શું થયું જીનુબેન?
ચોકો લાગ્યો.
ઓહો,
પાણી
ચોકો લાગ્યો.
મને પાણી નહીં દે.
પાણી દો. હાલો.
હા, ક્યાં પાણી પીવાનું? ક્યાં પીવાનું? હા, એ તે મોડું થયું.
ભરેલું છે ને તો ભરેલું.
હા, તે ભરેલું.
પેલા જો કેટલું ભર્યું છે.
હા, તે ઈ અહીંથી તો છોકરીઓ ફફાડા ને ફફાડા બે બે વાર કર્યા. ટાંકામાં ધોઈ એટલે બસ બહાર નાવું હતું ને, આ બધું હું કરતી તાર બાયું આવી ગઈ નહીં લગા.
તે બેન બેઠા છે, સકળ વકળ જોઈશ બધી. જીનુબેન પાણી ભરીને આવ્યા, મા હાટું મારી હાટું. કા જીનુબેન? દહીં કોને ખાવું?
એમાં નાખવું છે.
હે, શેમાં નાખું? દાળમાં. કેટલા પૈસા દઉં કાનું?
100 રૂપિયા મારે હવે વપરાય.
દૂધ નથી ને? એ ગા માતા આવ્યા, ગા માતા કાનો, ગા માતા આવ્યા. નહીં ઠીક મારે ધોઈડમાં. હાલો, આ બહાર જઈને રોટલી દઈ દી હો. જા જા. હાલો મિત્રો, થાક બહુ લાગ્યો છે એટલે ચા પી લઈએ. અમારે કાનો ચા બનાવ્યો છે. તો હાલો છો મિત્રો, ચા પીવા. એ છે ભાણકી. ઓહો, આનુબેન ને વિધુબેન ને બધા આવ્યા હે. ઓહો હો.
કોણ વાહ દોડતી છે?
હાલો મિત્રો, ખાઈ પી લીધું અને આ તો નર્મદાનું પાણી આવવાનું છે એટલે મોટર ચાલુ કરવાની છે. બાપુજી કામગીરી કરી રહ્યા છે, શેડો હાંધે છે ને આ બધા દોરડા લાંબા કર્યા છે. હવે આજ જો પાણી આવે તો, આમ તો આવ્યું છે લાઈનમાં, અને બે દી પહેલાં આપણે અહીં વાંધો હતો એટલે કાંઈ આવ્યું નહીં. 8 દી પહેલાં. હા બોલો.
10 રૂપિયા આપો.
આખો દી બેટા પૈસા ન હોય,
હોય
ખાવા પીવાનો લાડ હોય, પૈસાનો લાડ ન હોય.
આના આપો,
એને આગળ 20 રૂપિયા દીધા હતા ગડુબેન.
આપો ના.
ના ના, અત્યારે ન હોય, અટાણ નહીં હો, અડધી રાત સુધી પૈસા. અત્યારે 9:30 જેવો સમય થયો છે. અમારે ભાણી હજી હોતી નથી. હું નથી તમારે હવે હોઈ જાઓ.
ગેમ રમી ચાલ ડીંગુ.
ગેમ રમવા જાય છે.
પથારું નથી.
અમે લૂડો ગેમ રમી કા?
ગેમ રમવાનું, વ્લોગ ઉતારવાનું.
ના ના, તમારે જે
ઓહો, લીલાબેન હોતે ને રમવાને. હાલો જોઈ રમો તો કેમ રમો.
તારો ફોન લો, એનો ફોન નો નહીં, બેટરી ઉતરું જતી,
ટિંકલ બેને કંઈક નાખ્યું.
બેટરી નથી હોતી.
હું કાક નાખી
બાપુજી લાઈન ભરવા ગયા છે ઓલી બાજુ.
આ એમાં નથી રહેતી કળી ચાર્જિંગ.
ક્વીન
પછી આમાં સામી લાઈનમાં ભરીને.
કો લેતા આવો.
ના ભાઈ, હું થાક્યો છું.
એ સુધી જાન તારી બેન ને મોકલે. અલી જાનો મારી બેન ની નીકળે આમ.
વાદસ
એમ બાધોમાં.
તો ઓલી સાઈડ તો થોડી ખસ આવે, મને જગ્યા આપ.
હા, મારી ભાણકી અમદાવાદથી આવ્યા છે,
મને આ છે નવા
મારી જીનુબેન આવ્યા છે.
જીનબેન તમારે ખુરશી, ઓલી ખુરશી લઈ લે, અહીં બેસી
અને આ
હાથમાં ફોન ને
જાય હામે.
ઘુઘરાળાથી આયા.
ખુરશી દઉં, ખુરશી દઉં, બરોબર.
ઘૂઘરા ના.
હાલો મિત્રો, આ બત્તી લીધી છે આપણે, લાઈન ચેક કરવા જવાનું છે. આમી લાઈન પાણી ભરી લીક હશે તો ગારો થયો હશે.
શું ને પાળી ઉપરથી ઊંધી પડી.
આપણે જોઈ આવીએ આપણી લાઈનનું. અંધારું તો ઘણું છે, છતાં આપણે જોઈ લઈએ. આવી રીતે અહીંથી લાઈન આપણી હાલી છે. હાલો મિત્રો, લાઈન ચેક થઈ ગઈ, ક્યાંય તૂટલી છે નહીં.
આગળ જ થોડુંક લીક પાણી થયું, ત્યાં જશે વાંધો. હવે બાપુજી રિપેરિંગ કરે ને ત્યાં જ વાંધો છે. ક્યાંય ગારો થયો નથી બાપુજી, આયા જ વાંધો છે. ટેપ મારી દો હમાએ
બાપા મારી ભાઈ
એટલે વળી પાછું કાંઈ માથાકૂટ ન થાય, ટેપ જેવું એકેય કામ ન થાય. કાજીનું બેન
તમને જોયા આવ્યા.
ત્યાં ઓલું ગા બધું હતું ને ખંડેર, એમાં આપણી લાઈન ત્યાંથી આવી ને. અહીંયા અમારે ભાણકીયું આ લૂડો ગેમ રમે છે અને ભાણકીયું
અને આપણો ફોન હું લઈને દીધો કદાચ.
આઈસ્ક્રીમ ખાવી છે, કોણ ખાવા છે?
મારા મારા કોણ?
Ice cream, ice cream.
કોણ લેવા?
કોણ?
કોણ જાય
હું નહીં જાઉં.
લેવા?
તમે.
મારે ખવડાવવાનું, મારે જવાનું.
હા, તમને જાઓ.
એ નહીં, ગડુબેન જાય.
હું દવા વાળી ગુલફી શોખ બાર.
જો એને એક ને 10 વાળી, બીજા કોઈ નહીં હો, લેવા જાય એને. ઓકે,
નો તો હું બી સાથે જઈશ.
હા તો તમારે 10 વાળી
બધા જશે તો.
હું જાય.
ઓ હું જાય,
હું જાય.
લે.
હું જાય.
તો કેટલા 10 10 10 કેટલા થાય?
આખી કોથળી ઉપર લેવ.
3 ને 2 5 6 7. હાલો મિત્રો, મોટર ચાલુ કરી છે અને હાંધો અહીંયા થોડોક લીક હતો એ હાંધો ટેપ મારી ને હવે જોઈએ આજ પાણી આવે છે કે નહીં, કારણ કે આ 7-8 દિવસથી પાણી આવ્યું નથી. બેન આવી જાઓ,
તારા
કોને કોને ખાવું? ચાલો હું કહું, હાલો
કોણ?
કોણ 2 કોણ થયા?
કોણ?
હાલો મારે 3 કોણ,
મારે કોણ?
હાલો 4 કોણ,
અમાસી જવા દો.
હાલો તારા લીલુબેન,
મારે ગુલ્ફી.
હાલો એક ગુલ્ફી, પછી ગુલ્ફી.
ચલો માસી, બાય બાય. અબ બતાવો.
આય સુરતી તારા
મમ્મી, મારો કોણ?
કોણ? હાલો 5 કોણ થયા. આ ટિંકલ તારા?
મારા બી કોણ?
હાલો 6 કોણ થયા.
દક્ષાબેન નો.
એને કહો ગુલ્ફી ઘડીક ચાલુ રવા દે, એ આગળ ઉપાડશે. તારા
મારો ઓલો લીમકા સોડા મંગાય ને તો ગેસ થઈ ગયો.
લીમકા. હાલો આ કાનું તારા? કાનું તારે શું ખાવું? સોડા ગુલ્ફી કાંઈ નથી ખાવું? બધા ખાઓ, કોણ કાંઈ નહીં. ફાઇનલી મિત્રો અમારી મહેનત રંગ લાવી અને પાણી આવી ગયું છે. જો ફૂલ પાણી આવે છે અત્યારે.
આ મીઠું પાણી. આ મંજુબેન, એ હવે ગોળા વિસળી નાખો. હાલો હાલો મિત્રો, અમારા ગદુબેન ગામમાં ગયા હતા.
લેવા મળે પછી.
કોણ ને લઈ આવ્યા બધું.
અને સોકો બાર દઉં બેઠા.
મારો કોણ લાવો.
હાલો, બધા એક એક લઈ લ્યો. હાલો જીનુબેન, લઈ લ્યો કોણ.
આ એક એવા છે ને, મને ચોકોબાર ભાવ દઈને ચોકોબાર દીધી.
હા, એને સોકો બાર ક્યાં દેવાની હતી?
તો મને લઈ છોકરા
લાવો કોણ લાવો. હા, દે એને.
આલ્યો બા.
વાહ, તમારે કોણ?
દનાવન દમ તન તન
એને બાપા ના પાડી, એને નથી ખાવો.
નથી ખાવું.
હાલો મિત્રો, કોણ આણ્યા છે તો કોણ ને ગુલ્ફી ખાવા.
સોડા ભાઈ છે. આ સોડા તારી હાટું
એ આમ મંજુબેન હતું, પેટમાં દુખે છે.
છે હા એમ.
હાલો મિત્રો, અત્યારે 9:45 વાગી ગયા છે અને આઈસ્ક્રીમ ને ગુલ્ફી ને એવું બધું ખાઈ લીધું.
આમાં નાખ.
અને અહીંયા આપણે કાલનું પાણી ભરેલું, આ સનેડામાં ભરેલું હતું કેરબામાં, એ ઝાડબામાં રેડી દઈએ અને મીઠું પાણી ભરી લઈએ.
હાલો, આમાં નાખ. એટલે લીંબોડી ઝાડવા રેડું દે, ઝાડવા રેડું દે.
કાજીનું બેન, મીઠું ભરી લેવું છે ને? હા, આમ આમકતા ને પડી જાઓ.
નથી શીખવા લે છે માસ આમાં.
હા.
આ ઓલો મોટું ડબ્બુ આમાંથી ભર દો.
મોટું આની અંદર ન જાય.
આની અંદર ને આની અંદર.
આ ડોલ લે ને.